Welcome મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Juned Shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran 10 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં પ્રીવિયસ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 4.2નો દાખલા નંબર 5 શીખવાનો પ્રયત્ન કર્યો હતો. હવે સ્વાધ્યાય 4.2નો છેલ્લો દાખલો એટલે કે દાખલા નંબર 6 આપણે આજના વિડીયોમાં જોવાના છે. દાખલાની સંખ્યા થોડીક કોમ્પ્લિકેટેડ આપી છે સમજવા માટે, એકવાર સંખ્યા સમજી લેજો, દાખલો ખૂબ જ ઇઝી છે. વિડીયોને અંત સુધી જોશો તો તમને આવડી જશે. ચાલો શરૂઆત કરીએ. સ્વાધ્યાય 4.2નો દાખલા નંબર 6 શું છે? તો એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા 3 વધુ હતી. જો તે દિવસે કુલ ઉત્પાદન ખર્ચ 90 રૂપિયા હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધો. જો સંખ્યા બહુ લાંબી છે અને આમાં તમને ગોલ ગોલ ફેરવતા એવું લાગી રહ્યું છે. મેં તમને શીખવાડ્યું છે એ પ્રમાણે કે જે શોધવાનું હોય એની ધારણા કરો, તો અહીંયા તમને બે વસ્તુ શોધવાની કીધી છે, એટલે બે વસ્તુની ધારણા શક્ય નથી. તો હવે સંખ્યામાં જોઈશું કોના બમણા કરતા, કોના કરતા ઓછું, કોના કરતા વધારે આપેલું છે. જેના કરતા ઓછું, જેના કરતા વધારે, જેના કરતા બમણું આપેલું એની ધારણા કરી લેવાની. તો સંખ્યામાં જુઓ બીજી લીટીમાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા શું પણ પ્રત્યેક વસ્તુની કિંમત કોના કરતા તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા 3 વધારે છે. શું છે? કોના કરતા વધારે છે? તો તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા. આપણે ધારી લઈએ કે નિશ્ચિત દિવસે કોના કરતા આપેલું છે? ઉત્પાદિત વસ્તુ. તો નિશ્ચિત દિવસે ઉત્પાદિત વસ્તુની સંખ્યા x છે. શું ધારી લઈએ? વસ્તુની સંખ્યા આપણે x ધારી લઈએ. હવે સંખ્યાને ફરીથી વાંચીએ તો સમજમાં આવશે. એક નિશ્ચિત દિવસે એ જણાવ્યું કે પ્રત્યેક વસ્તુની કિંમત, એટલે કે એક વસ્તુની કિંમત કેટલી હશે? તો આપણે અહીંયા લખીએ, એનું પણ લખી લઈએ. માટે પ્રત્યેક એટલે કે એક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી હશે? તો તે દિવસે ઉત્પાદિત વસ્તુ, તે દિવસે કેટલી ઉત્પાદિત વસ્તુ કરી છે આપણે? x.
વસ્તુના બમણા, એટલે એને 2 વડે ગુણવું પડે, બમણા કરતા 3 વધુ, 3 વધુ એટલે એમાં 3 ઉમેરવા પડે. એટલે કેટલા રૂપિયાનો ખર્ચ થયો એ દિવસે? જેટલી એક વસ્તુ બનાવવાનો ખર્ચ કેટલો થયો? 2x વત્તા 3 થયો. હવે આગળ સંખ્યામાં શું આપેલું છે? તે દિવસે કુલ ઉત્પાદન ખર્ચ 90 રૂપિયા છે. એટલે એ દિવસે જે એમને વસ્તુની સંખ્યા x વસ્તુ ઉત્પાદન કરી તો એનો ખર્ચ કેટલો થયો? 90 રૂપિયા થયો. તો હું તમને ફરીથી એક ઉદાહરણ આપું, તમારી જોડે 10 રૂપિયાવાળી 5 પેન છે. હવે હું તમને એવો પ્રશ્ન પૂછું, તમારા જોડે ટોટલ કેટલા રૂપિયાની પેન છે? તો તમે શું કરશો? 10 રૂપિયાની એક છે તો 5 વડે જેટલી પેન છે એના વડે ગુણાકાર કરી દીધો તો તમે કહેશો 50 રૂપિયાની છે. અહીંયા એવું જ છે. અહીંયા શું છે? ઉત્પાદિત વસ્તુની સંખ્યા કેટલી છે એટલે કે x છે, અને એક વસ્તુની કિંમત કેટલી છે તો 2x વત્તા 3 છે. તો આ બંનેનો ગુણાકાર કરીએ તો ટોટલ ખર્ચ 90 રૂપિયા આપણને મળી જાય. સમજ પડી ગઈ હું શું કહેવા માંગુ છું? એક વસ્તુની કિંમતને ટોટલ વસ્તુ જે ઉત્પાદન કરી એના જોડે ગુણાકાર કરી દઈએ તો કુલ ખર્ચ મળી જશે. એટલે આપણે અહીંયા લખીએ, તે દિવસે ઉત્પાદિત વસ્તુનો કુલ ખર્ચ કેટલો આપેલો છે તમને અહીંયા? 90 રૂપિયા આપેલો છે. તો કુલ ખર્ચ કઈ રીતે શોધી દીધું? તો વસ્તુની સંખ્યા અને એની જોડે એક વસ્તુની જે ઉત્પાદન છે એનો ખર્ચ બરાબર 90 થઈ ગયા. સમજી ગયા? બહુ સિમ્પલ વસ્તુ છે, આ એકલું જ વસ્તુ સમજમાં આવી જશે તો દાખલો તમે સહેલાઈથી ગણી શકો એવા છો. તમને કન્ફ્યુઝ કરવા માટે લાંબી લાંબી સંખ્યાઓ આપેલી છે. ચાલો હવે તો સિમ્પલ છે, સાદું રૂપ આપતા આવડે. 2 ગુણ્યા x ગુણ્યા 2x, 2x નો વર્ગ, x ગુણ્યા 3, 3x બરાબર 90. આ 90 બરાબરની આ તરફ આવશે તો શું થશે? પ્લસના માઇનસ થઈ જશે, એટલે 2x નો વર્ગ વત્તા 3x ઓછા 90 બરાબર 0. હવે આનું આપણે સાદુરૂપ અવયવીકરણની રીતે આપવાનું છે, તો આપણે કઈ રીતે કરીએ છીએ? એ ગુણ્યા સી, એ એટલે એક્સના વર્ગનો સહગુણક 2 અને સી એટલે અચળ પદ 90. 90 ગુણ્યા 2 કેટલા થશે? 180. હવે 180ના અવયવ પાડવાના, પણ આપણે પહેલા જોઈ લઈએ 90ની આગળ કઈ સંખ્યા શાની નિશાની છે? માઇનસની, એટલે બાદ બાકી. અને મધ્યમ પદ કયું છે? 3. એટલે આપણે 180ના એવા અવયવ કરવાના કે જેની બાદ બાકીથી 3 આવે. 180ના એવા બે અવયવ કરો કે એ અવયવોનો ગુણાકાર 180 થાય અને એ અવયવની જો આપણે બાદબાકી પણ કરીએ તો એ બાદબાકી કેટલી થશે? 3 થશે. તો તમે તરત જ કહેશો 15 ગુણ્યા 12, 15 દુ 30, 15 ગુણ્યા 12 કેટલા થશે? 180. અને 15માંથી 12 બાદ કરીએ તો કેટલા રહેશે? 3. એટલે આપણા બે અવયવ કયા કયા છે? એક 15 છે અને એક 12 છે. તો ચાલો હવે આપણે એવું કરી લઈએ, પહેલું પદ લખી લઈએ 2x નો વર્ગ, ત્યારબાદ વત્તા બ્રેકેટ કરીશું, પહેલો અવયવ 5, એની જોડે 15, એની જોડે એક્સ ચલ, બાદબાકીથી લાવ્યા છે એટલે અહીંયા માઇનસ, બીજો અવયવ 12, એની જોડે એક્સ ચલ, બ્રેકેટ કમ્પ્લીટ અને અચળ પદને એઝ it is આપણે લખી દઈશું. હવે આ બ્રેકેટને છૂટું કરી દઈએ આપણે, તો પ્લસ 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 થશે, પ્લસ માઇનસ માઇનસ થશે, ઓછા 90 બરાબર 0. ચાલો, આટલું સમજાઈ ગયું. હવે તો તમને આવડતું જ હશે, હવે તો તમે સમજી જ ગયા હશો. તો ચાલો હવે આ બંનેની પેર લઈ લઈએ. આ બંનેમાંથી કોમન શું નીકળે છે? તો પહેલી પેરમાંથી એક્સ, માત્ર એક્સ કોમન નીકળે છે, તો અહીંયા શું રહેશે? 2x વત્તા 15. અહીંયા જગ્યા ખૂટે એવું લાગી રહ્યું છે, આને ઇરેઝ કરી દઈએ. ચાલો, અને બીજા બ્રેકેટમાંથી માઇનસ અને આમાં કોમન શું નીકળે છે એ જોઈએ. તો જો એક વસ્તુ યાદ રાખવાનું, જો કોમન કાઢતા ન ફાવે તો એક વસ્તુ યાદ રાખવાનું, અહીંયા શું છે? 2x છે, અહીંયા કેટલા છે? 12 છે, એટલે આપણે ત્યાં પણ 2 લાવવા પડે. તો 12ને 2 વડે ભાગો તો કેટલા થાય? 6 થાય. એટલે આપણે 6 કોમન નીકળશે, એ યાદ રાખવાનું. 6 કોમન નીકળ્યા તો અહીંયા શું રહ્યું? 6 દુ 12, એક્સ તો હતા જ. હવે અહીંયા માઇનસ કોમન નીકળ્યો એટલે આ નિશાની બદલાય છે. જ્યારે પણ માઇનસ 12 કોમન નીકળતો હોય ત્યારે અંદરની નિશાની બદલાય જાય, માઇનસ છે તેની વિરુદ્ધની પ્લસ થઈ જાય અને 90 ભાગ્યા 6 તો 15 છંગ 90. ચાલો, સમજી ગયા, આટલું તો આવડી જાય. હવે આ બંનેમાં 2x વત્તા 15 કોમન છે એટલે 2x વત્તા 15 અને અહીંયા શું રહ્યું? એક્સ ઓછા 6 બરાબર 0. બંને બ્રેકેટને 0 જોડે સરખાવી દઈએ તો 2x વત્તા 15 બરાબર 0 અને એક્સ ઓછા 6 બરાબર 0. 15 બરાબરની બીજી તરફ જશે તો માઇનસ થઈ જશે, માઇનસ 15. હવે 2 બરાબરની બીજી તરફ જશે તો ગુણાકારમાંથી ભાગાકારમાં જશે એટલે માઇનસ 15 ભાગ્યા 2 થશે. એ જ રીતે 6 અહીંયા બરાબરની બીજી તરફ જશે તો માઇનસના શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે એક્સ બરાબર 6. પણ આપણે એક્સ શું ધાર્યું છે? વસ્તુની સંખ્યા. તો વસ્તુ એક્સ એ વસ્તુની સંખ્યા હોય તો વસ્તુની સંખ્યા કોઈ દિવસ ઋણ શક્ય હોય? ના હોય ને. વસ્તુની સંખ્યા હું એવું કહી શકું મારી જોડે માઇનસ 5 વસ્તુઓ છે? શક્ય જ નથી એવી વસ્તુ. એટલે આપણે અહીંયા લખીએ અહીં એક્સ એ વસ્તુની સંખ્યા હોવાથી ઋણ શક્ય નથી. તો ઋણ શક્ય ના હોય તો એક્સ બરાબર ઓછા 15 ભાગ્યા 2 શક્ય નથી. સિમ્પલ આટલું લખતા તો આવડી જાય. તો એક્સ બરાબર શું શક્ય થાય? માટે એક્સ બરાબર કેટલા થશે? 6 થશે. હવે એક્સ શું છે? તો તે દિવસે ઉત્પાદિત વસ્તુઓની સંખ્યા. આપણે અહીંયા લખીએ એક્સ બરાબર 6, તે દિવસે ઉત્પાદિત વસ્તુઓની સંખ્યા. હવે આપણને બીજું શું ઉત્પાદિત વસ્તુની સંખ્યા શોધવાની કીધી તો મળી ગઈ. પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધો. તો આપણે અહીંયા લખ્યું છે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી છે? 2x વત્તા 3. તો આપણે અહીંયા લખીએ પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત બરાબર કેટલી છે? 2x વત્તા 3. એમાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ. એક્સ બરાબર કેટલા આવ્યા? 6 વત્તા 3. 6, કદાચ અહીંયા જગ્યામાં લોચો પડશે. 6 દુ 12 વત્તા 3, 12 વત્તા 3 કેટલા થશે? 15. આમ એક વસ્તુની ઉત્પાદન ખર્ચ કેટલો હશે? 15 રૂપિયા હશે. કદાચ મારા વિડીયોની પાછળ તમને એનું ઢંકાઈ જતું હશે, હું તમે હવે અહીંયા જોઈ શકતા હશો. ચાલો, દેખાતું હશે હવે તમને. 15 રૂપિયા એ પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી થશે? 15 રૂપિયા થશે. તો મિત્રો, આ હતો સ્વાધ્યાય 4.2 નો દાખલા નંબર 6 હતો. સંખ્યા થોડીક કોમ્પ્લિકેટેડ હતી, તમને ગોળ ગોળ લાગતું હશે, પણ એ સમજી ગયા, દાખલો અહીંયા તમને આવડી ગયો હશે. આશા રાખું છું કે આ દાખલો તમારી સમજમાં આવી ગયો હશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. મારી ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન છે એના પર ક્લિક કરજો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરતા રહેજો. જો તમને આ વિડીયો ફાયદાકારક લાગતા હોય મારી ચેનલના, તો તમારા મિત્રો સાથે પણ શેર કરતા રહેજો. તદુપરાંત પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો એ તમામ વિડીયોની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લેલિસ્ટની લિંક પણ મેં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. Thank you.